આ તારીખે જન્મેલી છોકરીઓ તેના પાર્ટનર માટે ખૂબ જ લકી હોય છે. કોઈ પણ વ્યક્તિની જન્મ તારીખ અને તેના મૂળાંકથી તે વ્યક્તિનો સ્વભાવ અને તેના ભવિષ્ય વિશે જાણી શકાય છે. અને કેટલીક એવી જન્મ તારીખ છે તેનાથી ખબર પડે છે કે તે તેના પતિ માટે આ છોકરી કેટલી નસીબદાર હોય છે. જો કે આ છોકરીઓ તેના પતિ પર નિયંત્રણ રાખતી હોય છે અને લગ્ન પછી તે છોકરી તેના પતિમાં પોઝિટિવ ફેરફાર લાવે છે. અને જો તમારી ગર્લફ્રેન્ડ અથવા તો તમારી પત્ની તમને આવી રીતે ટોકતી હોય તો ખરેખર તમે નસીબદાર છો. આ જન્મ તારીખ છે એક તારીખ, પાંચ તારીખ, છ તારીખ, આઠ તારીખ, દસ તારીખ, અગિયાર તારીખ, સોળ તારીખ, એકવીસ તારીખ, બાવીસ તારીખ, સત્યાવીસ તારીખ, ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ. અને તમારે કઈ તારીખ વિશે જાણવું છે અથવા તો તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. જય માતાજી.